હાલો ફ્રેન્ડ, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 20 ઓગસ્ટ 2024. આજે જોઈએ અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારી નોટિફિકેશન છે તે તમારા સુધી પહોંચતી રહે. તો આજે જોઈએ અનાજના ભાવ. તો હવે જોઈએ આપણે કપાસ. જે કપાસના ભાવ છે તે 1550 રૂપિયાથી લઈ 1660 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન, જેના ભાવ 511 રૂપિયાથી લઈ 578 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા, જેના ભાવ 515 રૂપિયાથી લઈ 590 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ, જેના ભાવ 674 રૂપિયાથી લઈ 808 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ, જેના ભાવ 800 રૂપિયાથી લઈ 900 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી, જેના ભાવ 400 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ બાજરી, જેના ભાવ 400 રૂપિયાથી લઈ 480 રૂપિયા છે. હવે જોઈએ તુવેર, જેના ભાવ 1660 રૂપિયાથી લઈ 2076 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીળા, જેના ભાવ 1300 રૂપિયાથી લઈ 1490 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ, જેના ભાવ 1900 રૂપિયાથી લઈ 3000 રૂપિયા છે. હવે જોઈએ અડદ, જેના ભાવ 1620 રૂપિયાથી લઈ 1818 રૂપિયા છે. હવે જોઈએ મગ, જેના ભાવ 1350 રૂપિયાથી લઈ 1658 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી, જેના ભાવ 1500 રૂપિયાથી લઈ 2200 રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા, જેના ભાવ 1500 રૂપિયાથી લઈ 1670 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી, જેના ભાવ 1090 રૂપિયાથી લઈ 1260 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી, જેના ભાવ 1080 રૂપિયાથી લઈ 1150 રૂપિયા છે. હવે જોઈએ અળસી, જેના ભાવ 1091 રૂપિયાથી લઈ 1091 રૂપિયા છે. હવે જોઈએ તલી, જેના ભાવ 2000 રૂપિયાથી લઈ 2473 રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી, જેના ભાવ 1044 રૂપિયાથી લઈ 1044 રૂપિયા છે.
હવે જોઈએ એરંડા, જેના ભાવ 1088 રૂપિયાથી લઈ 1180 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા, જેના ભાવ 1220 રૂપિયાથી લઈ 1441 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન, જેના ભાવ 805 રૂપિયાથી લઈ 825 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાડા, જેના ભાવ 950 રૂપિયાથી લઈ 1250 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ, જેના ભાવ 3090 રૂપિયાથી લઈ 3443 રૂપિયા છે. હવે જોઈએ લસણ, જેના ભાવ 3015 રૂપિયાથી લઈ 4567 રૂપિયા છે. હવે જોઈએ ધાણા, જેના ભાવ 1051 રૂપિયાથી લઈ 1350 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી, જેના ભાવ 975 રૂપિયાથી લઈ 1375 રૂપિયા છે. હવે જોઈએ જીરું, જેના ભાવ 4200 રૂપિયાથી લઈ 4830 રૂપિયા છે. હવે જોઈએ રાઈ, જેના ભાવ 1050 રૂપિયાથી લઈ 1270 રૂપિયા છે. હવે જોઈએ મેથી, જેના ભાવ 970 રૂપિયાથી લઈ 1330 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ, જેના ભાવ 1000 રૂપિયાથી લઈ 2101 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી, જેના ભાવ 2500 રૂપિયાથી લઈ 3351 રૂપિયા છે. હવે જોઈએ રાયડો, જેના ભાવ 960 રૂપિયાથી લઈ 1050 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી, જેના ભાવ 4500 રૂપિયાથી લઈ 5380 રૂપિયા છે. તો મિત્રો, રાજકોટ માર્કેટીંગ યાર્ડ અનાજના ભાવ જો તમારે રોજે રોજના જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.